દઈએ. દુનિયા એ દુનિયા બોલે એને બોલવા દઈએ, પણ આપણે પ્રભુ ભજન રહીએ, આપણે પ્રભુ ભજન રહીએ, આપણે પ્રભુ ભજન. કે ધણી તારા નામનો રે પાઠ મંડાણો રે. મારે હંસનું જે વાત કરી છે એટલા માટે આ એક બે ભજન. ધણી તારા નામનો રે પાઠ મંડાણો રે જી. જળહળ જ્યોતિ દરસાણી, જળહળ જ્યોતિ દરસાણી, એ માણા રાજા રે નર રે, એ નુગરાની હારે નેડલો લગાડીએ. હંસલો ને બગલો બેઉ એક જ રંગના રે જી. હંસલો ને બગલો બેઉ એક જ રંગના રે જી. બેટા રે સરોવરની પારે, બેટા રે સરોવરની પારે, એ મારા રાજ રે નર રે નુગરાની હારે નેડલો કરીએ રે જી, નેડલો ન કરીએ રે જી. એ તમે વિશ્વાસી નરને શું વેણો? હંસલો અને બગલાનો બેનો રંગ એક જ છે અને એક જ જગ્યાએ સજ્જન અને દુરીજન આ બે સંસારમાં ભેગા જ છે. હંસલો અને બગલો બેનો રંગ એક જ, એક જ જગ્યાએ બેઠા છે. સજ્જન અને દુરીજન બે સંસારમાં જ રહે છે, તો એને ઓળખવા કઈ રીતે? તો હવે જો જવાબ આપે છે આ વાણીની માલિકા. હંસલાને ચારો હાથા મોતી નો જોઈ રે, હંસલાને ચારો હાથા મોતી નો જોઈ રે, તારો એ મારા રાજ રે નર રે નુગરાની હારે નેડલો ન કરીએ રે. ગુરુના પ્રતાપે સતી તોરલ બોલ્યા રે, ગુરુના પ્રતાપે સતી તોરલ બોલ્યા.
અરે મારા સાધુ નો, અરે સંત નો હોત સંસાર મેં, અને તો તો જલી જાત જમા. સંત ન હોત સંસાર મેં ભાઈ, અને તો તો જલી જાત જમાય, પણ જ્ઞાન જ્ઞાન એની લહેર છે. અરે ઈ તો ધાર હામો થાય, સાધુડાનો બેડલો સવાયો, એ મારા રે નર રે નુગરાની આરે નેડલો લપડીએ રે, નેડલો લપડીએ રે, નેડલો. હવે હંસલો ને બગલો બેઉ એક જ રંગના, તો કોને હંસલા કહીએ? તો કે હંસલો ને બગલો બેઉ એક રંગના, બેઠા સરોવરની પાળે. હવે ઓળખવા કઈ રીતે? હંસલાને ચારો હારા હાચા મોતીનો જોઈ અને બગલા ડોળે કાદવ. હવે હાચા મોતીની વાત આવી. સજન માણા હોય ને, સજન માણા ઈ ગુણ જોવે. ખીણના કુવા ઉડે અને પેલો ગાડા ખેડૂ છે ને બળદની માથે પરોણાની પસાટું બોલાવે, છતાં બળદ રહ્યા ને ઈ પ્રયત્ન કરે છે. એમાં ગધેડો અહીંયાથી નીકળ્યો, દ્રશ્ય જોયું, બળદને ખોટા હેરાન થતા જોયા એટલે ગધેડાએ કીધું કે એ મૂર્ખા, શું કામ આવા ખોટા કે તમે હેરાન થાવ છો? કે કા? ઈ કે ભલામણા મારી માથે ભગતે લુગડામાંથી માલ ભર્યો અને મને બે ચાર ડફણા માર્યા ને એક ગલોટિયું માર્યું, બધા માટલા ફોડી નાખ્યા. તે દુનો બંદો રેઢો રખડે હો, આપણી માથે કોઈનું નિયંત્રણ નહીં. એ આ નદીના પટની મારી પર જેટલું ખાવું એટલું ખાવાનું અને એ બોળા પાણી પીવાના. તમે એક ઉલાળો નાખો, તમે છૂટ.